હેલો ફ્રેન્ડ્સ, હું ભાવિન માકડ કોમ્પિટિટિવ ડીજી ક્લાસની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, બે હજાર અઢાર ની અંદર છેલ્લી એક્ઝામ લેવાયેલી, એટલે કે ત્રીસમી તારીખની જે એક્ઝામ લેવાયેલી હતી સિવિલ એન્જિનિયરિંગની એક્ઝામ, આ સિવિલ વાળાની જે એક્ઝામ લેવાયેલી હતી એની અંદર સો માર્કનો પોર્શન તો ટેકનિકલનો હોય છે, પણ સો માર્કનો જે પોર્શન હોય છે એ બધી જ એક્ઝામની અંદર કામ લાગી શકે એ ટાઈપનો પોર્શન હોય છે. એની અંદર પંદર થી સત્તર માર્કનું ગણિત અને રિઝનિંગ ઇન્ક્લુડિંગ કરવામાં આવેલા હતા. તો આજે આપણે જોઈએ એની સમક્ષના પાંચ દાખલા, અને પાંચ દાખલાની અંદર બોટ એન્ડ સ્ટ્રીમનો દાખલો પણ આવી જાય છે, ટ્રેનનો દાખલો પણ આવી જાય છે, પર્સન્ટેજનો દાખલો પણ છે, રેશિયો એન્ડ પ્રપોર્શનનો દાખલો પણ છે, અને એક દાખલો આપણે કોડિંગ અને ડીકોડિંગનો એટલે કે એક નાની એવી સિરીઝનો પણ લીધેલો છે. તો મિત્રો, જો તમે કદાચ આ એન્જિનિયર તમે ન હો અને તમે પેપર ન આપેલું હોય તો it's okay, કાંઈ વાંધો નહીં. આ પાંચ પ્રશ્નને તમારે ચાર મિનિટનો સમય આપી અને સોલ્વ કરવાના છે, અને ચાર મિનિટમાં તમારે કેટલા પ્રશ્ન સોલ્વ થાય છે જરૂરથી મને કમેન્ટ કરીને જણાવજો. મિત્રો, આની સાથે હું તમને કોન્સેપ્ટ પણ ક્લિયર કરાવીશ, તો વિડીયો પૂરો જોજો. ચલો, ચાર મિનિટનો સમય શરૂ તમારો થાય છે હવે. ચલો ફ્રેન્ડ્સ, તમારા થઈ ગયા હશે મિત્રો. તો હવે આપણે જોઈએ step by step, one by one sums. Okay, સૌથી પહેલા છે ક્યુ પી ઓ અલ્પવિરામ S R Q U T S W V U, then after શું આવશે? ઓકે, તો સૌથી પહેલા પહેલો અક્ષર જોઈએ ક્યુ, પછી શું આવે તો કે એબીસીડી બોલો, A B C D F G H I J K L M N O P Q R S T U V W X Y. તો વાય વાળું પેલું એક જ ઓપ્શન દેખાય છે, એના સિવાય એકેય જવાબ આવી શકે નહીં. આની અંદર નન ઓફ this પણ ન હતું અને વાય વાળું માત્ર ને માત્ર એક જ ઓપ્શન દેખાય છે. ત્યાર પછી પ્રશ્ન નંબર બીજો, એક ટ્રેન પાંચસો મીટર લાંબા પ્લેટફોર્મ પર તેટલી જ લંબાઈની ટનલને પસાર કરતા નેવું સેકન્ડ જેટલો સમય લાગે છે, તો તેની ઝડપ શોધો. મિત્રો, આ દાખલો એકદમ ઈઝી છે. હવે જો સાંભળજો, જ્યારે આપણે ટ્રેનના દાખલા આવતા હોઈએ અને ટ્રેનનું ચેપ્ટર હું ટૂંક સમયની અંદર જ તમારી સમક્ષ રજૂ કરીશ, જેના કારણે તમારા કમ્પ્લીટ કોન્સેપ્ટ ક્લિયર થઈ જશે મિત્રો. તો હવે આપણે કરવાનું શું છે કે ટ્રેનની જે લંબાઈ છે એ મીટરમાં આપેલી હોય છે અને જે ઝડપ છે એ કિલોમીટર પ્રતિ કલાકમાં હોય છે મિત્રો. તો કિલોમીટર પ્રતિ કલાકને આપણે મીટર પર સેકન્ડમાં કન્વર્ટ કરવા માટે પાંચના છેદમાં અઢાર વડે ગુણવા પડશે. કેટલા વડે મિત્રો? તો કે પાંચના છેદમાં અઢાર વડે ગુણવા પડશે, જેના કારણે કિલોમીટર પ્રતિ કલાકમાંથી મીટર પર સેકન્ડમાં કન્વર્ટ થઈ જશે. ઓકે, હવે આપણને કીધું છે પાંચસો મીટર લાંબી ટ્રેન, તો કે લખીએ પાંચસો મીટર લાંબી ટ્રેન, ટ્રેન હંમેશા અંશમાં આવશે. તેટલી જ લંબાઈની ટનલ, એટલે કે પાંચસો મીટર લાંબી ટનલ. ચલો રેડી. છેદમાં એની ઝડપ, ઝડપ આપણે શોધવાની છે, એટલે કે એક્સ ગુણ્યા પાંચ ના છેદમાં અઢાર, કારણ કે કન્વર્ટ કરવા પડશે. કેટલી સેકન્ડમાં પસાર કરે? નેવું સેકન્ડમાં. તો મિત્રો તમને આ સમીકરણ બનાવતા આવડવું જોઈએ. હવે તો કે હજાર છેદનો છેદ અંશમાં જાય ગુણ્યા અઢાર છેદમાં પાંચ એક્સ બરાબર નેવું. બરાબરની સામ સામે પણ છેદ ઉઠશે, કારણ કે ગુણાકાર છે, અંશ અને છેદમાં પણ છેદ ઉઠશે. ચલો અહીંયા લખી નાખીએ પાંચ દુ દસ એટલે બસો, અઢાર પંચા નેવું અને પાંચ ચોક વીસ. તો આપણો જવાબ આવ્યો એક્સ બરાબર ચાલીસ કિલોમીટર પ્રતિ કલાક. ચલો છે ઓપ્શનમાં? જી હા, જરૂર છે. તો મિત્રો જો તમને આ દાખલો કદાચ ન સમજાયો હોય તો કઈ વાંધો નહીં, તમારે આની પછીનો જે વિડીયો હું અપલોડ કરવાનો છું આખે આખું ટ્રેન ચેપ્ટર વિથ ડિટેલ અને કઈ કઈ ટાઈપના પ્રશ્ન પૂછાઈ શકે અને ભૂતકાળમાં પૂછાઈ ગયેલા છે, આનું હું કમ્પ્લીટ ડિટેલ ચર્ચા કરીશ, તો એ પણ તમે ખાસ જોઈ લેજો. ત્યાર પછીનો પ્રશ્ન છે એ છે રેશિયો એન્ડ પ્રપોર્શનનો, એટલે કે ગુણોત્તર અને પ્રમાણનો. હવે મિત્રો ગુણોત્તર અને પ્રમાણ ઉપરથી મને ગુજરાતીનો નિયમ પણ યાદ આવે છે. સૌથી પહેલા લખેલું છે ચાર જેમ સાત. જ્યારે આ રીતે લખેલું હોય તો આને ગણિતની ભાષામાં ગુણોત્તર કહેવામાં આવે છે, એટલે કે રેશિયો કહેવામાં આવે છે. પણ જો આ જ વસ્તુ એમ કહું કે નિઃશેષ ભાગી શકાય આવી રીતનો શબ્દ હોય તો આને ગુજરાતીની ભાષામાં વિસર્ગ કહેવામાં આવે છે. અને જો આ વિસર્ગને આપણે બીજી રીતે કહીએ કે નામ સરનામું આવી રીતે લખવામાં આવે તો આને ગુરુ વિરામ કહેવામાં આવે છે. તો મિત્રો આ ત્રણ જ ટપકા તો બે જ છે, પણ નિયમ અલગ અલગ છે. અહીંયા ગુણોત્તર અને પ્રમાણ કહેવામાં આવે છે, અહીંયા વિસર્ગ કહેવામાં આવે છે અને અહીંયા ગુરુ વિરામ કહેવામાં આવે છે. અને આનો આપણા દીપક સાહેબે બહુ ગુજરાતી વિરામ ચિહ્નોનો બહુ મસ્ત વિડીયો મૂકેલો છે, જે આપણને રિટન એક્ઝામની અંદર અને કોઈ કોઈ વાર જ્યારે ઓએમઆર સિસ્ટમથી એક્ઝામ લેવાતી હોય છે એમાં પણ કામ લાગે છે. જો મિત્રો ના જોયો હોય તો જરૂરથી જોઈ લેજો, પ્લેલિસ્ટની અંદર આપણે આપેલો જ છે. ચલો રેડી. પીક્યુ બરાબર four is to seven, okay. P જેમ ક્યુ બરાબર ચાર જેમ સાત, ઓકે. ત્યાર પછી Q જેમ R is equal to five is to seven, તો P Q R શોધો. એનો મતલબ જો અહીંયા પણ Q આવે છે, અહીંયા પણ Q આવે છે, તો આપણે લખી નાખીએ ચાર જેમ સાત, Q બે વખત છે તો Q ની કિંમત પાંચ જેમ સાત. ચલો મિત્રો આટલું કરી નાખ્યું, ઓકે. હવે તો કે અહીંયા એક ખાલી જગ્યા બાકી રહેશે, અહીંયા પણ એક ખાલી જગ્યા બાકી રહેશે.
હવે એક સિમ્પલ વિચાર કરો મિત્રો, તમે ક્યાંય ફરવા જાવ છો બહાર, તો આપણે આપણા ઘરની સેફટી માટે આપણી જે ઘરની ચાવી છે એ કોને આપીએ? તો કે બાજુવાળા પાડોશીને, એટલે કે આપણા નહીબરને આપીએ, જો સારા હોય તો, બરાબર છે ને? હા, તો અહીંયા આપણે વિચાર લેવાનું કે નહીબર સારા છે, એનો મતલબ કે આ ઘરવાળો ખાલી જ છે, એનો મતલબ ચાવી કોને આપશે? અહીંયા સાત, અહીંયા ચાવી આપશે પાંચ ને. હવે ઊભો ગુણાકાર કરો, પાંચ ચોક વીસ, પાંચ સત્તા પાંત્રીસ, સત્યુ સત્યુ ઓગણપચાસ, વીસ જેમ પાંત્રીસ જેમ ઓગણપચાસ. ચલો છે મિત્રો આવું? જી હા, જરૂર છે. તો આ આપણો રેશિયો થઈ ગયો મિત્રો. ત્યાર પછીનો દાખલો છે એ પર્સન્ટેજ નો છે મિત્રો. આ દાખલા તમારા પાંચે પાંચ સાચા પડ્યા હોવા જોઈએ, કારણ કે હમણાં જ બિન સચિવાલયની એક્ઝામ છે, તલાટીની એક્ઝામ છે, આ બધી જ એક્ઝામ મબલક માત્રાની અંદર આવી રહી હોય તો તમારી પ્રિપેરેશન પણ તાકાતવાળી હોવી જોઈએ. અને હમણાં જ કોન્સ્ટેબલની જે એક્ઝામ ગઈ મિત્રો, આ કોન્સ્ટેબલની એક્ઝામમાં પણ પાંત્રીસ માર્કનું ગણિત મુકાઈ ગયું, એટલે કે રિઝનિંગ પૂછાઈ ગયું. ગણિત અને રિઝનિંગ ના થઈને ટોટલ થર્ટી ફાઈવ ક્વેશ્ચન્સ હતા. તો આ પણ તમારે ખાસ ધ્યાન રાખવું પડે અને ગણિત ઉપર થોડું વધારે વજન મૂકવું પડશે. એક મિનિટે એક કલાકના કેટલા ટકા થશે? ઓકે, હવે એક મિનિટ કયું છે, પણ એક કલાક એટલે સિક્સટી મિનિટ થાય કે ન થાય? તો કે આ જરૂર થશે. ઓકે, તો ત્રિરાશિ મૂકો કે સિક્સટી મિનિટ એક સો એ કેટલા? બસ પૂરું થઈ ગયું દાખલો. સો ગુણ્યા એક ના છેદમાં સાહીઠ, મીંડું મીંડું, અહીંયા આવશે ત્રણ, અહીંયા આવશે પાંચ, અને પાંચ ના છેદમાં ત્રણ, એટલે તમને ભાગાકાર કરતા તો આવડે જ છે. ત્રણ એકા ત્રણ વૈધા બે, ઉપરથી ઉતર્યું શૂન્ય, અહીંયા પોઈન્ટ, ત્રણ છક અઢાર, ત્રણ છક અઢાર, પોઈન્ટ આપણો જવાબ આવી ગયો one point sixty six percentage. Okay, તો આટલો ઈઝી દાખલો પર્સન્ટેજ નો હતો, પણ જો તમને ત્રિરાશિ મૂકતા ના આવડે તો તમારો જવાબ કોઈ દિવસ આવે નહીં. અને ત્યાર પછીનો દાખલો મિત્રો મોસ્ટ આઈએમપી, એટલે કે બોટ એન્ડ સ્ટ્રીમ નો દાખલો. જો મિત્રો હવે આપણે થોડો કોન્સેપ્ટ ક્લિયર કરીએ. બોટ એન્ડ સ્ટ્રીમનો જ્યારે દાખલો આવતો હોય ત્યારે આપણે નદીની અંદર આપણે પેલા સિમ્પલ સમજીએ. ચલો, મને દાખલા તરીકે સ્વિમિંગ આવડે છે, હું સ્વિમિંગ પુલમાં સ્વિમિંગ કરવા પડું છું, તો મારી ઝડપ દસ કિલોમીટર પ્રતિ કલાકની છે, તો સ્વિમિંગ પુલમાં પણ મારી ઝડપ દસ કિલોમીટર પ્રતિ કલાકની જ રહેશે. શું કામ? વાય? કારણ કે જે સ્વિમિંગ પુલનું પાણી છે ને એ કેવું છે? શાંત પાણી છે. તો શાંત પાણીમાં વ્યક્તિ હોય કે બોટ હોય એની ઝડપ તેટલી જ રહે જેટલી તે એકચ્યુઅલમાં છે. ક્લિયર છે? પણ જો પાણી વહેતું હોય એટલે કે મોજા આવતા હોય. ચલો હું સોમનાથ મંદિરે ગયો, બરાબર છે. સોમનાથ મંદિરે જઈને મને એવું થયું ચલો થોડું સ્વિમિંગ કરીએ, ત્યાં કરાય નહીં એટલા માટે સરકારે બંધ પાડી દીધું છે કે ત્યાં પ્રતિબંધ લગાડી દીધો છે. પણ મને થયું નહીં, સોમનાથ મંદિરે આપણે દર્શન કર્યા પછી દરિયે નાવા પડવું છે, તો હું જ્યારે ત્યાં સ્વિમિંગ કરતો હોઉં ત્યારે મારી દસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ હોય તો ત્યાં મારી દસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ નહીં રહે. શું કામ? કારણ કે જ્યારે મોજા આવતા હશે તો એ મોજાની પણ કંઈક ઝડપ હશે. ચલો આપણે ધારી લઈએ કે મોજાની કદાચ ત્રણની ઝડપ છે, ત્રણ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે મોજા આવે છે. એનો મતલબ કે જ્યારે હું પ્રવાહની વિરુદ્ધ દિશામાં ગતિ કરીશ ને મિત્રો, જ્યારે હું પ્રવાહની વિરુદ્ધ દિશામાં ગતિ કરીશ ત્યારે મોજા મને ઉપાડીને ઘા કરી દેશે. એટલે કે હું દસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તરતો હોઈશ, ત્રણ કિલોમીટર ધક્કો મારશે, ત્રણ કિલોમીટર ધક્કો મારશે, તો મારી ઝડપ થઈ જશે સાત કિલોમીટર પ્રતિ કલાકની. સમજાય છે? હવે હું થોડુંક તૈર્યા પછી થાકી જઈશ, મારા હાથ પગ દાદ દઈ જશે, ત્યારે ત્યારે હું રિટર્ન થઈશ, ત્યારે હું રિટર્ન થઈશ ત્યારે મને મોજા હેલ્પ કરશે કિનારે પહોંચવામાં, એટલે કે મદદરૂપ થશે. દસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ મારી તો છે જ, ત્રણ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે મને તે હેલ્પ કરશે, એટલે કે મારી ઝડપ સાત ની રહેશે ના, દસ ની રહેશે ના, દસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ મારી અને ત્રણ કિલોમીટર પ્રતિ કલાક ઝડપ મોજાની. હા, તો મારી ઝડપ થઈ જશે તેર કિલોમીટર પ્રતિ કલાકની. એનો મતલબ કે નદીની અંદર કે સમુદ્રની અંદર આપણે જ્યારે તરતા હોઈએ, એટલે કે બોટ જ્યારે જઈ રહી હોય ત્યારે બોટને કહેવામાં આવે છે બી. જ્યારે નદીના મોજા આવે છે, સમુદ્રના મોજા આવે છે, એને કહેવામાં આવે છે આર, એટલે કે રિવર, બોટનો બી, રિવરનો આર. પણ આ બેમાંથી એક પણ કામ નથી કરતું ત્યારે શું કામ કરે છે? તો કે upstream and downstream. Okay, upstream અને ડાઉનસ્ટ્રીમ આ ફેક્ટર્સ કામ લાગે છે. અપસ્ટ્રીમ એટલે શું? તો કે અપસ્ટ્રીમ એટલે કે જ્યારે આપણે ઉપર ચડીએ છીએ, એટલે કે બોટની ઝડપ દસ ની છે, રિવરની ઝડપ ત્રણ ની છે, તો અહીંયા થઈ જશે દસ માઇનસ ત્રણ એટલે કે સાત. ડાઉનસ્ટ્રીમ એટલે કે મોજા આપણને મદદ આપે છે, હેલ્પફુલ થઈ છે. ઓકે, તો અહીંયા થઈ જશે દસ ઝડપ બોટની વત્તા ત્રણ ઝડપ મોજાની, એટલે કે તેર ની ઝડપ. તો નદીમાં કે બોટમાં કે દરિયામાં કામ શું કરે? Upstream and downstream. તો મિત્રો આટલો જ સિમ્પલ કોન્સેપ્ટ હતો. હવે રકમ વાંચીએ. એક હોડી ની સ્થિર પાણીમાં ઝડપ સોળ કિલોમીટર પ્રતિ કલાકની છે, એનો મતલબ કે બી બરાબર સોળ કિલોમીટર પ્રતિ કલાક. ચાલો રેડી. જો નદીના પ્રવાહની ઝડપ એટલે કે આર બરાબર થ્રી કિલોમીટર પર આર હોય તો હોડી સામે પ્રવાહ હોડી તો હોડી સામા પ્રવાહે, સામા પ્રવાહે એટલે કે મોજા તેને ધક્કો મારે છે, એટલે શું કે છે અપસ્ટ્રીમમાં ત્રીસ મિનિટમાં કેટલું અંતર કાપે? ઓકે, અપસ્ટ્રીમ જ્યારે શોધવું હોય ત્યારે કે બોટની ઝડપ સોળની ત્રણ કિલોમીટર તેને ધક્કો મારશે એટલે કે તેર થઈ જશે. હવે એક કલાકમાં તેર કિલોમીટર જેટલું અંતર કાપશે, પણ આપણને એક કલાકમાં નથી પૂછ્યું, ત્રીસ મિનિટમાં પૂછ્યું છે, એટલે કે ત્રીસ મિનિટ, જો એક કલાકમાં તેર હોય તો ત્રીસ મિનિટમાં એના કરતા અડધું એટલે કે છ પોઈન્ટ પાંચ કિલોમીટર પ્રતિ કલાકમાં તે અંતર કાપશે. એટલે કે ત્રીસ મિનિટમાં તે કેટલું અંતર કાપશે? માત્ર સાડા છ કિલોમીટર જેટલું અંતર કાપશે મિત્રો. તો આ આપણે સિવિલ એન્જિનિયરિંગનું પેપર જોયું. હજી પણ આના ઘણા બધા ક્વેશ્ચન્સ બાકી છે મિત્રો, અને તમારા લોકોની ઘણી બધી ડિમાન્ડ આવી રહી છે, પણ હું એક છું, મારી પાસે પણ ચોવીસ કલાકનો જ સમય છે મિત્રો, બરાબર છે? તમે લોકો મને ક્વેશ્ચન પૂછો છો, મને બહુ જ ગમે છે, પણ હું બધાના આન્સર વોટ્સઅપમાં આપી શકતો નથી મિત્રો. અમુક મિત્રો મને ફોન કરે છે, પણ અમુક વખત હું લેક્ચરમાં હોઉં છું, અમુક વખત રીડિંગ માટે લાઇબ્રેરી હોઉં છું, તો હું ત્યારે પણ ફોન રિસીવ કરી શકતો નથી. તો થોડી તમે મારી પણ દુવિધા સમજો, હું તમારી પણ સમજુ. જે કંઈ પણ હોય વોટ્સઅપમાં મેસેજ કરી દેવો, હું સમય મળશે ત્યારે અવશ્ય જોઈ લઈશ અને તમારા પ્રશ્નનું નિરાકરણ કરી દઈશ. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો જરૂરથી લાઈક કરી દેજો, શેર કરી દેજો અને કમેન્ટ કરવાનું ન ભૂલતા કે તમારે ચાર મિનિટમાં કેટલા ક્વેશ્ચનનો જવાબ આવેલો છે. અને જો તમારી કઈ નવી ડિમાન્ડ હોય તો એ મને વોટ્સઅપ કરવાને બદલે કમેન્ટ કરીને જણાવો, તો હું કમેન્ટ જ્યારે જોતો હોઉં ત્યારે મારી નજરે પડી જાય કે ઓકે સ્ટુડન્ટ્સને આ દિક્કત આવે છે, તો ત્યારે હું આ જોઈ લઉં છું મિત્રો. Okay friends, thank you.
ભાઈ, રિધિનો મેલ આઈડી શું?